નમસ્કાર દોસ્તો, હું અર્જુન સિંહ, આમ આદમી પાર્ટી મોરબી જિલ્લા ઉપપ્રમુખ. હાલમાં વાંકાનેરના ધારાસભ્ય જીતુભાઈ સોમાણી એક વિડીયો વાયરલ થયો અને એને મોરે મોરો દેવાનો શોખ છે. ચેલેન્જ ચેલેન્જ રમે છે ભાજપ વાળા, પણ જીતુભાઈ સોમાણીને અમે અહીંથી ચેલેન્જ આપી છે કે આ એક વર્ષથી આ પુલ જે રાતીદેવડી બાયપાસ વાળો છે, જડેશ્વર વાળો બાયપાસ પુલ, એ એક વર્ષથી બંધ પડ્યો છે. એક વર્ષથી આ તૂટી ગયેલા પુલનું તમે સમારકામ નથી કરાવી શકતા. એક વર્ષથી અહીંયાના લોકો હેરાન થાય છે. એક વર્ષથી આ રસ્તાને તમે રિપેર નથી કરાવી શકતા અને રિપેરિંગ માટે જે કોન્ટ્રાક્ટરો આવ્યા હતા, તમે જોઈ શકો, નીચે દેખાડો તો પેલા તમે જોઈ શકો છો કે નીચે ક્યાંય પાણી નથી, છતાં અહીંયા કોઈ મજૂર કે કોઈ લેબર વર્ક કામ કરવા માટે હજી સુધી આવ્યા નથી. અને બીજા નંબરમાં કે તમને જો એટલો જ બધો શોખ હોય મોરે મોરો દેવાનો, તો તમે રાજીનામું દઈ દો ને. તમને અહીંયાથી ચૂંટણી લડી હરાવવા માટે અમારા રણછોડભાઈ એક જ કાફી છે. અમારા પ્રદેશના કોઈ નેતાની જરૂર નથી, પ્રદેશમાંથી અમે કોઈ ટીમને નહીં બોલાવી અને ઓનલી ફોર રણછોડભાઈ થુલેટિયા, ગામ રૂપાવટી, આ એક જ વ્યક્તિ તમને હરાવવા માટે કાફી છે. અને જનતાએ તમને ચૂંટ્યા છે તો પાંચ વર્ષ પૂરા કરવા માટે ચૂંટ્યા છે, જનતાના કામો કરવા માટે ચૂંટ્યા છે. શાક માર્કેટમાં બેસીને દલાલી કરવા માટે જનતાએ તમને મત નથી આપ્યા. તમારો આત્મા જો જાગતો હોય ને તો તમે વાંકાનેરની જનતાની પીડાને સાંભળો, સમજો. આજે રસ્તામાં ટ્રાફિક એટલા, ખાડા એટલા, બસ સ્ટેશન વાળા રોડની હાલત તમે જોવો. માત્ર તમારે શાક બકાલાની માર્કેટમાં બેસી અને મોટી મોટી વાતો કરવી છે. તમે જાઓ ઘેવડ બાજુ, વચનો દઈ દઈને આવ્યા છો ચૂંટણી વખતે કે તમારા ગામમાં રોડ બનાવી દેશું, ફલાણું કરી દેશું. જે ગામમાં તમે જે વચનો આપ્યા છે ને એ પૂરું કરો. અને બીજા નંબરમાં જો તમને શોખ હોય ચૂંટણી લડવાનો તો આવી જાઓ, અમારે રણછોડભાઈ કાફી છે. અમે ચૂંટણી અમે તમને ચેલેન્જ આપી છે કે તમે રાજીનામું આપો, રણછોડભાઈ એકલા ચૂંટણી લડશે અને પ્રદેશમાંથી અમે કોઈને નહીં બોલાવી. અમારી વાંકાનેરની ટીમ અને તમારી વાંકાનેરની ટીમ થઈ જાય મોરે મોરો.